સો આજે હું ફરવા માટે આવી છું, તો તમને ગોરધન બાબુની બધી જે કહાની છે અંજાર સાઈડમાં આવેલી છે, તો હું તમને બતાવવાની છું. તો ચાલો છોકરા કહીએ રહેજો, વિડીયો સાથે જોડાય રહેજો. તો હું બીજો બાકીનો વિડીયો છે હું પાછળથી લઈશ, તો તમે આ વિડીયો પૂરો જોજો. અને આ છે રાધા રાણી, જો આ બધા લગાડ્યા છે. વડલો છે વડલો, અને આ છે એમનો સિપાઈ. તો હું બહાર આવી રહી છું અહીંયાથી. ઓલી સાઈડ બી છે, હું તમને બતાવું છું બધા. આ તો મારી ઓઢણી ફસાઈ ગઈ. તો ચાલો મારી સાથે સાથે જે મારા વિડીયો જોતા હોય બધા લોકો. જો કેવડા મોટા મોટા બતક છે, નજીકથી હું બતાવીશ તમને. તો ઓલા સામે જે રે અસલી બતક છે, જો મોટા મોટા જો બોલે. હું કાંકરો નાખું છું, ઉડશે તો નહીં. બધા જોઈ લીધા છે કૃષ્ણ ને રાધા ને. હવે જે અંદર જવાનું છે આપણે, આ જોઈ લો ધજા બધા બધી લાગેલી છે. અને હવે જે અંદર જાઉં છું તો અંદરનો વિડીયો છે એ લેવાની છું, તમે વિડીયો સુધી જોડાય રહેજો. અને આ બધું હું બસ ફરી રહી છું, આ લાસ્ટ છે મારું. અને બાકીનું જે અંદર છે તમને બધાને બતાવવાનું છે. આખો ભોખરો મેં તો જોઈ લીધો છે ગોરધન બાપજીનો. તો ચાલો આપણે અંદર હવે ત્યાંથી બહાર નીકળી ગઈ છે. તો હવે આપણે જે અંદર મોટું મંદિર છે તો હું આ દર્શન કરવાનું બાકી છે જસ્ટ બસ. હવે તો આ એનો ગેટ છે, હું અહીંયાથી જઈ રહી છું બસ. હવે તો હું પાણી પીવું છું, મને તરત લાગી, તો બસ હવે ગેટ થઈને જવાનું છે આપણે.
देखना, सामने देखना।
હમ.